હું લઈ નો
હું જાવે નહીં તારી યારે.
પણ ઈ જાતો હોય ને મારા દોસ્તા ગ્રુપ આમ ના નો પડી તું જાય એમ. તમારી એકાદી ગ્રુપમાંથી એકાદી ફ્રેન્ડ ગઈ ને તમને બળતા હતા, આ કેમ વહી ગઈ મને નો
ના, અમને
સહી પકડે હે.
એવું ન થાય.
હા ભાઈ, રેવા ગયો ને ભાઈ, અમે તમારી યારે ચોવીસ કલાક રહેલા છીએ.
કીધું તમને.
એટલે એ વાતમાં તે તમે હે ને તીખા લેતા હોય.
કાંઈ નહીં, આલી બધી વાત જવા દે, ઈ તો બધી લાંબી હાલા કરે. આપણે બુટીયો તો થાકી ગયો છે.
બુટિયા.
એને કંઈક આવી જ દુઃખ હશે કહાની.
બુટિયા માયા કાપા બુટિયાને.
કે તારે શું દુઃખ?
બોલ, દિલ ખોલીને બોલી દા, કાપવા જ મેં બાઈ નું મજા આવે એમ.
નો હોય તો કેટલી શાંતિ છે એમ.
મરચાવાળા ચાકુ લઈ આવી.
બોલ કાકા બોલ.
બુટિયાને વાત કરો, મેં આને નથી કીધું.
એટલે બાયુની કઈક એને કહી દેજો બાયુનું નકરું કાપા ન કરે.
એ ભાઈ ઘડી શાંતિ રહો ને, બોલવા દો. એ બાયું નકરું ન બોલતો.
હા.
જ્યારે હોય ત્યારે બાયુની કાપે એટલે.
કા- પણ તારું કીધું છે.
બાયુ છે એની કાપો ને જાવને.
પણ આ મારા ઘરે ક્યાં વાત છે? આઈની વાત છે.
એની વાત છે, બધી બાયુની કાપો ને એની કાપો ને જાવને.
जली ना तेरी भी जली ना।
તારું એમ કીધું, હરીને એમ કીધું, તું ક્રિશાનું કાપી, એમ મેં બુટિયાને કીધું છે.
બુટિયાનો વારો છે, એનો વારો લેને.
પા જો ની ભમરાળી.
લ્યો, જો શેઠ, શેઠ, શેઠ બોલો.
હા.
શેઠ તમે બોલો.
તમે બોલો, કિનારીથી કેટલા તમે કંટાળી ગયા છો?
અહીંયા જે કેમેરો સામો આવે ને ત્યાં આમ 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 થવા માંડ્યું. જોયું હમણાં આમ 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 કરતું.
હા તો હું ક્યાં કઉ છું, જાય તો છે, છૂટ જ છે, હું ક્યાં ના પડું, મને શાંતિ.
પણ એમની કદાચ ગઈ હોય તો તું કેવો ખુશ થાય એમ.
બહુ ખુશ.
ये बड़ी अच्छी बात कही आप।
પણ કેટલો કેમ કઈ હદે?
હદે એટલે એમ હદ તો પચાસ ટકા જ કહેવાય.
આવી ગયો ને લાઈન ઉપર.
લે.
બાફી માર્યો ને તે તે અડધું બોલીને.
તારી માસી તંબુરો.
લે.
હા ભાઈ, તો ખરા.
હા બોલ, હાલ બોલ.
આની જેમ તો છું જ નહીં.
હા હા.
બરોબર, હાલ તો ક્યારે પટરી ફરી જાય, આપણે મજા આવે.
હા.
પણ એક રીતે તકલીફ.
કઈ રીતે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મંડાળો છે એક ધારો. કઈ રીતે એટલે?
બોલવા જો પછી કે પોઈન્ટ ઓફ
જો હમણાં જ કે જાય એમ છે નહીં.
હા.
નથી કોઈ- કોની ન્યા જાય મારા સિવાય કોઈ
કદાચ ગઈ હોય તો તારી પોઝિશન ગઈ હોય કોની વાત છે? તારે જાણવું છે ક્યાં ગઈ?
જો હા.
તો એને કઈક પૂછે ને ક્યાં જવું છે તારે પૂછે.
એ એક જ જગ્યા કે.
ગમે ના જાય, મારા ઘરે વી વાલ, કદાચ તું એકલો હતો હું
તો હું એ- એ આવી હતી કા?
તો હું કર તો હું કર કેવી એન્જોય કર?
તો એક તો છૂટ મળી જાય.
હા.
ઓલો અગિયાર બાર વાગે ફોન આવતો, આમ તો હારે જ હોય.
હા.
અને ક્યારેક ન આવે ને તો એટલે બ- અગિયાર વાગે ફોન આવે.
હા.
ક્યારે આવો છો, ક્યારે આવો છો, એક છૂટ મળી જાય. પ્લસ આપણે જ્યાં જેટલા વાગે સુધી જાગવું એટલી વખત છૂટ મળે. આપણે ઈચ્છા મનના રાજા જાવ તો જાવી જોઈ, જાતી નથી.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
તારી વાતમાં મને એવું તો તું કઈ કાઢો કાઢી.
જોઈને
જો આ જોયું ને?
જો ફાઇનલી છે ને હું છે ને પરિણામમાં હું એક જ વહી જાઉં છું.
હા.
અને હું થોડા દાડે બોલી.
સંજયભાઈ બાકી છે.
ના, એ આમ અમારા કોઈના જવાબ નથી જોતા.
કઈ વાંઢા છે એના. ખાલી કંપની આપે ને એટલું બરોબર છે. હવે ચલો હું જ એક બાકી છું. મારી વાત સાંભળી લ્યો બધા નિરાતે શાંતિથી, મજા જ આવશે. બધા પૈસા પાછા.
તાર મારનો ખાવો તો આવીએ.
જો બાઈ આપને મૂકીને જાય ને તો ઓમ શાંતિ.
ચૂપ રહેના ભાઈ, બંધ કરના તેરા બકવાસ બંધ કર.
વાહ.
એનું રીઝન તને કહું.
આમ જો, આમ જો, ડોકું હલવા માંડ્યું જો આમ એનું.
એ લોકો તો હલશે તે. અને હમણાં પ્રસાદી મળશે એ તો ખાઈ લે, પણ આપણે ઓલે કેમ વટની વાત થઈ ને ઝૂકવાનું નહીં કોઈ.
હા.
હરકી ઝૂકેગા નહીં.
આ પુષ્પાન બાપા નહીં ઝૂકવું પડે હાલી.
ઈએ ઈએ ઝૂકતા છે. હું નહીં ઝૂકતો. એનો છોકરો ના ઝૂકતો. ઓલી વાત એવી. હાસુ તો કહી જ દે થોડા દાડે. જો મોસ્ટ ઓફ તો ઘણી વાર દેહમાંથી ઓફર આવે કે ભાઈ હગાઈ છે કાચ, હું એને મોઢ- મોઢે કહું તું નહીં, બધાને લઈને તું જા.
હા.
હું એકલો કરે રે. મને કે ખાવાનું ઈ તું ઉપાધિ ઘરમાં હું બેઠો ને હું બધું મારું કરી લે, તું જા ખાલી. મૂળ તો આમ નેટ શાંતિ એના જો ઈ આવે ને ઈ પેલા તો હું ઘર ભરી મૂક્યું હોય મેં. ખૂણે ખૂણે કચરે કચરે અંદર કચરું જોવા મળે, બીજું કાંઈ જોવા જ ન મળે.
ઈ આવે એટલે બાંધવા પહેલાથી આખો દી વયો જાય એનો સાફ કરવામાં દિવસ આખો.
ધ્યાન કોણ દે પછી આપણે શું લેવા દેવા?
ઘરમાં ધ્યાન ન દે. એક તો આ, એક આ, એક આ, એક આ, બધે ઘરને આમ
બધા રાજી.
હે ભાઈ, હું નથી હો તારા ઘરે એટલો બધો રહેતો. હું ખાલી ના બેડ ઉપર હું આ બધા કચરા કરતા હે.
આટાનો છે તમારા આટા મૂકી ગયા મારા ઘરે.
તો તારે તું લેતી જવાય ને તો ન્યા દેહમાં ઢળી જવાય.
ત્યારે બેડ ઉપર હુઈ જાય એટલે એ તમે બધા તમારા ઘરે.
લેતી જો.
હા, શાંતિ રાખજો, એમ્બ્યુલન્સ આવી જો ઠારવા હાટું એના.
એમ્બ્યુલન્સ આવે.
હા.
મોકલી દેવો.
ફાયર બ્રિગેડ કે.
હા, એ ઓગણી વીનો જ ફરક છે. હાલો.
ઓગણી વીસનો નથી, હાલી હું નીકળ્યા, બોલતા આવડે નહીં, બોલતા ઓગણી વીસનો નથી.
મારા ખ્યાલથી મારી આખી વાત પૂરી નથી થઈ ગઈ.
નથી થઈ. હા.
બાકી સાંભળો બધા, સાંભળો પછી બોલો. આખી વાત સાંભળો, સહન થાય તાળગીને સાંભળો અને સહન કરવું જ પડશે.
नहीं नहीं, जो तकलीफ देनी थी आप दे चुके, अब दोबारा के और तकलीफ मत दो।
હા.
કોઈ નો કરે હો.
કરવું પડે, કરવું પડે.
પછી એમ તારે બોલો કોણ?
હું મનોજ.
મનોજ તારા ઘરનો.
મારી વાત પૂરી થવા દે.
બોલો.
બોલીને દાંટો માર દે ઘડીક ને પછી બોલ.
નથી થતું, ઈ જાય પછી મોઢું બનવું ઈ તો શાંતિ છે. મેં વાત જ શરૂઆત જ નથી કરવાની.
હા.
જો કે ઘરમાં કોઈ કહેવા વાળું જ નહીં કે ઘરે આવ્યા પછી ના નજી સાઈડ ઉપરથી કામ કરીને આવ્યા, થાચા પાચા મોબાઈલ લઈને બેઠા હોય. મોબાઈલ મૂકીને હું મોબાઈલ લઈને બેઠા, આખો દિવસ મોબાઈલ લઈને બેઠા છે. મોબાઈલ લઈને હું બેઠો તો એટલે કેમ આખો દિવસ કરતા હોય?
હા.
એ બાબતે હાવ છે. મારે પહેલો શોખ એ ઘરે આવીને મોબાઈલ જોવે, પિક્ચર તો જોવા જોઈએ મારે હો ભાઈ, આપણો શોખ છે. એનાથી શાંતિ. સેકન્ડ વસ્તુ, અડધી રાતે ઘરે આવો ને તો કોઈ બાપાએ પૂછવા ન આવે કે ક્યાં ગયો છો તું.
હા.
અને નકરે બાયડીને તો શું ખબર હોય ક્યાં જાય.
આપણે
પેલા વસ્તુ સિસ્ટમ મારી એક જ છે, ઘરે વાઈફાઈ છે અને આ ફોનમાં તો બધું બંધ જ કરી દો. મારા પાસે બે ફોન છે, આ ફોનમાં બધું બંધ કરી દો, ઓલા ફોનમાં પિક્ચર.
ફોન હાવ પૂરો ભાઈ, હું હુઈ જાઉં.
ભાઈ, આપણે ઓલા કરે ક્રિશા દેશમાં ગઈ હતી, આપણે હેઠે કેટલા વાગ્યા સુધી બેઠા હતા? બે અઢી.
આખી રાત રખડતો હું તો.
હા.
અને મેં હવે તો નવો નિયમ કર્યો, હવે જો બહાર જાય ને સાઈડ ઉપરથી રજા લઈ લેવાની થાય.
હા. વાહ.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
વાહ વાહ, પૂરેપૂરી enjoy, net to net enjoy.
કામ કરો, લાખ રૂપિયા ડટ્ટો લાવો, જ્યાં રખડવું
પૈસાની તો વાત જ નથી.
જાઓ. હાલો.
પૈસાની વાત.
રખડો, મારે ક્યાંય રહેવું જ નથી,
તે દી દેહમાં ગઈ હતી ને મેં મોઢે પૂછ્યું તો મેં કીધું તું મેં ડેલી ના હજાર બે હજાર જોતા ડેલી ગૂગલ પે.
ઈ તો તમારા હળી ગયેલા છે ને વાસી આમ દોસ્તારું ચડાવી પોતાને બાયડી નથી, બીજાને.
પણ મને હું કામ સોલાવાન મારશો? પણ મારો શું વાંક છે એમાં?
હતો જ તે. વડો પાથરો ઘરે ને ઘરે રહી
થોડો કશે પણ આખો નો.
મારું ઘર હતું, હરીનું ઘર હતું. તું દેહમાં હતી, તાર ટાયર કરીને ન લઈ જવાય?
તમારા ઓલા તમારા પપ્પા ન્યા નથી મૂકી ગયા બધુંય.
તો તારે ટાયર કરીને ન લઈ જવાય ના?
ઘરનો બેડ એક નંબર મેં તે દી જોયો હતો ઈ નહોતી ત્યારે.
જીભ ચોટી ગઈ.
મારો બેડ મારું બેડશીટ ફાડી નાખ્યું તું આવી હતી ને ઘરને આટલો ને આટલો ઢગલો કચરાનો પડ્યો તો વાસણ એટલા એટલા પડ્યા હતા.
હરીએ મને કોઈ દી કાંઈ નથી કીધું તે આમ કર્યું.
હરીનો દાદાએ મને બેડ નથી આપ્યો, મારા બાપાએ આપ્યો.
પણ તારા બેડ તારો ફોર એ આ આ બાઈને લઈ જાય.
આ બધા સફળ હતા લેજો ઘડીક, બધા સફળ હતા લેજો.
મારું અંદર જ છે.
હા, ટીટ માકડી છો, ઢીકો મારીને તો ગુજરી જાય.
હા.
તો ફાઇનલી ફાઇનલી મારું ખાલી ઘડીક આપું, ઘડીક.
બે મિનિટ, બે મિનિટ.
ફાઇનલી એટલું જ કહેવાનું છે કે જો હારે હોય તો આ ઠીકા ખાવા પડે, બાકી ન ખાવા પડે. મૂળ તો
પણ બાકી આવે મજા એવું છું ને મતલબમાં.
અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં.
હે અરે, આમાં છેલ્લા એન્ડમાં એક વસ્તુ મને સાંભળવા મળ્યું, બાકી આવે મજા એવું એવું તમે સાબિત કર્યું ને.
એવું જ છે, એવું નથી. હા, એવું મોબાઈલ આપણો છો ને આપણી જાય કાઢ.
પડી જાય.
મને હું વાંધો છે, એનો ફોન છે.
નવો નહીં લીધો.
મને મને મને
ઘરપેટી નો થા મહિના.
ભમરાળી, તારું નખો જ જાય.
તો જો આ છેલ્લો પેલો મારો કંટમ હતો બાઈ બાબતે, આજ પછી આવો કંટમ નહીં આવે મારો.
જ્યારે હોય ત્યારે બાયુની જ
રોજ સવારે વાહો મને દુખે છે, બીજા કોઈની ખબર નહીં પણ મને દુખે છે, સમજ્યા? એટલે આ છેલ્લો પેલો કંટેમ મારો અને છેલ્લો પેલી કહાની કહી દઉં કે ભાઈ જો એકલા મજા જ આવે.
હા.
નો આવે એકલા મજા નો આવે.
હોળના ભાવમાં રખડો રહ્યો, મને કાંઈ વાંધો નથી, રહ્યો તમે એકલા, મને પૈસા આપી દો.
બોલો, બોલો. બોલો મિસ્ટેક થઈ. તારી વગર થોડો રે.
કાલે હું વઈ જાઉં. એ પૈસા લઈ લે મયુર, પૈસા આપણે.
હાલો.
લે હમણાં તો મોટા ઉપાડે કે અમે પૈસા દેવું, તમે જાઓ એમ, લાવો પૈસા.
આપી દેવું, આપી દેવું.
આમાં ઘડી પડી જાય તો તો કરી દે. આને ભાઈ કહેવાય છે. સીધા ભેગું ઘડી પાડી દે. ઊંધું બોલવું પડે થોડું તો હરખું હાલે. આ લગ્ન પછીના પરિણામ હોય એટલે કાંઈ વાંધો નહીં. બંને તારી બધાને ખબર જ હોય કેવી હાલત હોય. અમારી તમે જોઈ લીધી, તમે તમારું જોઈ લેજો, હાસીને રહેજો અને રાતે હુઈ જાજો શાંતિથી અગિયાર વાગે, કેમ કે બાર વાગે તમને તમને નહીં રખડવા દે ને અમે ના રખડવા દે. સારું, હાલો.
બાય.